ગુજરાતમાં કોળી સમાજના યુવક પર થયેલા હુમલાને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા દ્વારા ટ્વીટ કરવામાં આવી હતી, જે ટ્વીટમાં તેમણે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પર આકરા પ્રહાર કર્યા હતા. અમિત ચાવડાએ આક્ષેપ કરતા કહ્યું કે ગુજરાતમાં દાદાઓ અને ગુંડાઓનું રાજ ચાલી રહ્યું છે. ગુજરાતમાં જે રીતે હુમલાના બનાવો બની રહ્યા છે તે ખૂબ જ ચિંતાજનક છે. એટલું જ નહીં, ગૃહમંત્રી હર્ષ સંઘવીને લઈને પણ તેમણે વાત કરી અને ગૃહમંત્રીની પોલીસમાં જો હિંમત હોય તો આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે આ ટ્વીટ બાદ હવે ભાજપના નેતાની આકરી પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં ભાજપ નેતા ડૉક્ટર અનિલ પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે સોશિયલ મીડિયા એપ પર દરેક મુદ્દા ઉપર ભાજપા વિરુદ્ધ પાયાવિહોણી આક્ષેપબાજી કરવી એ જ જમીન સાથેનું જોડાણ ગુમાવી ચૂકેલી કોંગ્રેસનું એકમાત્ર કામ છે. બગદાણામાં થયેલા ઘટના એ બે વ્યક્તિ વચ્ચેનો મામલો છે, તે અંગે તંત્ર દ્વારા ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગુનેગારોમાં બક્ષવામાં નહીં આવે, zero tolerance policy, only prosecution, no politic no political પ્રોટેક્શનની નીતિ ચાલી રહ્યું છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ભાજપના નેતા, તેમને સાંભળો.
કર્યું છે, શું કહેશો?
જો કોંગ્રેસની રાજનીતિ ફક્ત એક્સ ઉપર જ જળવાયેલી છે, વાસ્તવિક રીતે જમીન સાથેનું કોંગ્રેસનું જોડાણ છૂટી ગયું છે. એટલે એમની રાજનીતિનો એકમાત્ર મુદ્દો દરેક મુદ્દા ઉપર જુદા જુદા પ્રકારના ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આક્ષેપો કરવા. એમના ટ્વીટના સંદર્ભમાં મેં બગદાણાના જે ઇસ્યુ છે એ મેં વિગતો મેળવી છે અને ખરેખર તો કોઈ બે વ્યક્તિ વચ્ચેનો આ ઘટના છે. એ ઘટનામાં તંત્ર દ્વારા એફઆઈઆર પણ નોંધવામાં આવી છે ફરિયાદના આધારિત, અને એફઆઈઆર ઉપર કામ થઈ રહ્યું છે. કોઈ બે વ્યક્તિની ઘટનાને તમે એને દરેક બાબતને રાજનીતિ સાથે જોડો, અને એ જ કારણ છે કે ગુજરાતની જનતા એમને સતત જાકારો આપે છે. ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની આ સરકાર, આપ જુઓ છો કે જે કોઈ ગુનેગારો છે એ ગુનેગારોને બક્ષવામાં જરા પણ માનતી નથી અને કાયદો અને વ્યવસ્થાના સંદર્ભમાં ઝીરો ટોલરન્સ છે. એટલે કે જ્યારે બી જે જ્યાં પણ કોઈ ગુનો ધ્યાન પર આવ્યો છે તો એના માટે યોગ્ય કાર્યવાહી થઈ છે અને એની તપાસ કરીને, કારણ કે અલ્ટિમેટલી સજા તો કોર્ટ ઓફ લો દ્વારા થાય છે, તો ત્યાં એ પ્રકારનું પ્રેઝન્ટેશન પણ થાય છે કે જેથી ગુના આધારિત અને કાયદા આધારિત એને સજા થાય. ભાજપાની સરકાર એ કોઈ પણ પ્રકારના સેલિબ્રિટીઝ હોય કે કોઈ પણ રાજકીય નેતૃત્વ હોય કે કાર્યકર્તા હોય કોઈ પણ પક્ષના, એને કોઈ પણ પક્ષ કોઈ પણ સંજોગોમાં છોડતી નથી. અને એની નીતિ છે કે only prosecution, no political protection.
આપણે સાંભળ્યા હતા ભાજપના નેતા અનિલ પટેલને, જેમણે આકરા પ્રહાર છે તે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પર કર્યા છે, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage ન્યૂઝ જોતા રહો.